Vadodara શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપી રોગના દવાખાના પાસે મશીન હોલ બનાવી મુખ્ય લાઇન સાથે ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલ ચેપી રોગ દવાખાનાથી વાયરોગ હોસ્પિટલ તરફ જતા થોડા મહિના પહેલા ગટરની લાઇન બેસી જવાની સમસ્યા ઉદ્ભવી હતી, જેને લઈને સ્થાનિકોને સમસ્યાઓનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિકોની રજૂઆત બાદ રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ દ્વારા વડોદરા મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને આજે સાધનાનગર રોડ ચેપી રોગના દવાખાના પાસે મશીન હોલ બનાવી મુખ્ય લાઇન સાથે ટ્રેન્ચલેસ પદ્ધતિથી ડ્રેનેજ લાઇન નાખવાના કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ કામગીરી રૂપિયા 48 લાખના ખર્ચે નવીન ડ્રેનેજ લાઇન નાખવાના કામ કરવામાં આવશે. આ કામગીરી સ્વર્ણિમ વર્ષ 2023-24ની ગ્રાન્ટમાંથી કરવામાં આવશે. આ કામગીરીને લઈ 2000થી વધુ પરિવારોને ડ્રેનેજની સમસ્યાઓનું નિરાકરણ આવશે. આ કામગીરી અંદાજિત 4થી 5 મહિનામાં પૂર્ણ કરવામાં આવશે. આ કામગીરીના ખાતમુહૂર્ત માટે રાવપુરાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લ અને સ્થાનિક નગરસેવકો, કાર્યકર્તાઓ સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
કારેલીબાગ વિસ્તારની સાધનાનગર સોસાયટીની સામેની આ ડ્રેનેજ લાઇન 4-5 મહિના પહેલાં એકાએક બેસી ગઈ હતી. તેના કારણે આ વિસ્તારના લગભગ 10થી 12 હજાર લોકોને તેની અસર થઈ હતી અને ડ્રેનેજના કારણે ઘણી બધી બીજી પણ તકલીફો વધી ગઈ હતી. પરંતુ આ રજૂઆત જ્યારે મારી પાસે આવી અને મહાનગરપાલિકામાં તેની રજૂઆત કરી ત્યારે સ્વર્ણિમના ગ્રાન્ટ હેઠળ આ આખું કામ લેવામાં આવ્યું છે. આના માટે રોડ ખોદવામાં આવે નહીં, ટ્રેન્ચલેસ પદ્ધતિથી જ્યારે આ ડ્રેનેજ લાઇન જોડાણ એપીએસ નાગરવાડા સાથે થશે તો અહીંનું લગભગ 1.5 એમએલડી જેટલું જે ડ્રેનેજનું પાણી છે એ તમામ ગટરનું પાણી રોકવામાં આવશે અને સરસ સારી રીતે ત્યાં એપીએસમાં જશે. એના કારણે અહીંથી 10-12 હજાર કુટુંબોને જેની તકલીફ થશે એ તકલીફ દૂર થશે. તો મને ચોક્કસ વિશ્વાસ છે આ કામગીરી આગામી 4 મહિનામાં પૂર્ણ થશે.